મને નથી ખબર કે મારા ઘેરે આવા વ્યભિચારી સંતાનનો જન્મ થશે. અને સાહેબ, મેં એવા માવતરને વલખતા જોયા છે, એને કાળો કલ્પાંત કરતા જોયા છે ને આખા જગતની મોઢે કે એના એના સંતાનો જ્યારે વ્યભિચારી થાય અને કોઈનું માને નહીં અને એવા સંતાનો થાય ને ત્યારે એના માવતરને મુખેથી સાંભળતા જોયા કે આના કરતા મારા પેટે પથ્થરો પાક્યો હોત તો સારું હતું. આવું કેવા વાળા છે. પણ આ ક્યારે બને સાહેબ? કે પાયામાં સંતાનોને સંસ્કારો ન આપ્યા હોય ને ત્યારે આ પરિસ્થિતિ ઊભી થાય છે. એટલા માટે આત્મદેવ વિયોગની અંદર આત્મદેવનું મૃત્યુ થાય છે ને હવે આ મા દીકરો બે ઘરમાં, મા દીકરો બે જ ઘરની અંદર છે. આત્મદેવની જેટલી કાંઈ પણ સંપત્તિ એકત્રિત થઈ એ બધી સંપત્તિ વાપરી નાખી, ગેરમાર્ગે વાપરી, બધી સંપત્તિ ફના કરી નાખી. જુગાર, હમણાં આવશે મહાભારતની કથાઓ, જુગાર રમતા થઈ ગયા અને જુગારની અંદર પોતાનું સર્વસ્વ હારી ગયો. આત્મદેવે જેટલી જમાપૂંજી ભેગી કરી એ સર્વસ્વ બધું હારી ગયા છે, બધું સર્વસ્વ હારી ગયા. ઘરની અંદર ક્યાં હદ સુધી એને જુગાર રમ્યો કે ઘરની એને સામગ્રી બધી વેચી નાખી, એ હદ સુધી જુગાર રમે છે. અને એમાં એક દિવસ જુગાર રમતા રમતા એની મા પાસે આવીને કહ્યું કે માં, મને થોડા પૈસા આપો ને. કેમ? તે જુગાર રમતો રમતો આવ્યો, મારી બાજી ચાલુ છે, મારે થોડા પૈસા નહીં. તો કે બેટા કાંઈ છે નહીં, જે કાંઈ પણ હતી સંપત્તિ બધી તું જુગારમાં હારી ચૂક્યો છો, આપણી પાસે કાંઈ નથી. તો કે થોડું ઘણું પણ કાંઈ ઘરમાં નજર કરી લે, આખું ઘર ખાલી કરી નાખ્યું છે, કાંઈ નથી. હવે તો એક રસોઈ બનાવવા માટે તપેલી ને હાણચી ને આવું બધું છે. તો કે માં ઈ વેચી નાખી, પણ મને પૈસા દે. આ જુગાર છે. અને કોઈ દિવસ કોઈ છાપામાં સાંભળ્યું ખરા કે ભાઈ જુગાર રહીમાન ત્રણ માળનું મકાન લીધું? આવું કોઈ સાંભળ્યું? અને સાંભળ્યું હોય તો મન કહીજો, આપણે ચાલુ કરી. કારણ કે અનીતિનું ધન છે, એ અનીતિનું ધન છે ને સાહેબ, એમાં કોઈનો હક લાગે નહીં.
માં બધું વેચી નાખ, મને દે રૂપિયા. અને એની જનેતા એને ના પાડી કે ભાઈ આ તું રસોઈ બનાવવાના વાસણ વેચવાની કરે તો કાલ ખાશું શું? તો કે ઈ મને કાલની પરવા નહીં, મને તો અત્યારની પરવા છે. માં તું વેચસ કે નકર ચોટલો પકડીને ભીતારે તારું માથું પછાડીને તને મારી નાખું. આ સંતાનો છે. અને માનો ચોટલો પકડો, માનો ચોટલો પકડીને ભીતે માથું પછાડવાની તૈયારી કરીને ત્યારે માએ કીધું મને છોડી દે ભાઈ, આ ઘરમાં જે કાંઈ છે એ ઘર વખરી લઈ જા, વેચી નાખ જા. અને ધુંધુકારી જે ઘરમાં રસોઈ બનાવવાના જે પાત્રો છે એ બધા વેચી નાખે અને એમાં જુગાર રમવા માટે જાય. અને આ બાજુ જનેતાને વેદના થાય, એવી વેદના થાય કે હે મારા નાથ, મારા સ્વામીનાથે જ્યારે મને સમજાવ્યું ને ત્યારે હું સમજી ન શકી. મને કીધું તું કે ધૂન, ભજન, કીર્તન, સત્સંગ કરજો, આ મેં કાંઈ કર્યું નથી ને એટલે મારા સંતાનમાં સંસ્કારો હું નથી ઉમેરી શકી. કારણ કે કુવામાં હશે ને તો અવેડામાં આવશે, એટલું યાદ રાખજો સાહેબ. કુવામાં હશે તો અવેડામાં આવશે. મારામાં જ સંસ્કારો નથી તો મારા સંતાનમાં સંસ્કારોની અપેક્ષા મારે શું રાખવી? અને કદાચ જે એને મને મારવાની ધમકી આપીને કહ્યું કે હું તને મારી નાખું ભીતે માથું પછાડીને, પણ એમાં એનોય કાંઈ દોષ નથી. એની જનેતાને દુઃખ થાય છે અને એ જનેતા પોતે ફળિયાની અંદર વાયુ છે, વાયુની અંદર પોતાનું જીવન પડતું મૂકી અને મૃત્યુને આધીન થાય સાહેબ, મૃત્યુને આધીન થાય. કળીકાળની અંદર આપણા વડીલો, આપણા માવતરો આપણને પોકારી પોકારીને કહે છે કે મારા બાપ, જીવતા માવતરની કોઈ દી આંતરડી દુભાવતા નહીં, જીવતા માવતરની કોઈ દિવસ આંતરડી દુભાવતા નહીં. અને જો એની આંતરડી દુભાણીને સાહેબ, તો એ છેલ્લે બચવાની ક્યાંય બારી નહીં રહે, એટલું યાદ રાખજો. જગતમાં તમારે ભગવાન ગોતવાની જરૂર નથી. મેં કાલની કથામાં કીધું ને કાયમ કહું કે તમારા ઘરમાં તમારા સંતાનોથી જેના માવતર રાજીને સમજી લેવું કે એની ઘર અયોધ્યા, અયોધ્યા ને અયોધ્યા જ હોય, એનાથી વિશેષ કાંઈ ન કહેવાય સાહેબ. તમારા માવતર જો તમારાથી રાજી હોય ને તો તમારે અડસઠ તીર્થ જવાની જરૂર નથી. અડસઠ તીર્થ તમારા માત પિતાના ચરણોની અંદર છે.
એટલા માટે પોકારી પોકારીને કહે છે કે માની કોઈ દી અને બાપની કોઈ દિવસ આંતરડી ન દુભાવશો. અને અમે તો એવું કહીએ છીએ કે આ સમાજની અંદર જે કા પ્રદૂષણ ઊભું થયું છે ને, આ પ્રદૂષણ ન હોવું જોઈએ, જેનું નામ છે વૃદ્ધાશ્રમ. વૃદ્ધાશ્રમમાં કોણ જાય? કે જેને કોઈ સંતાનો જ ન હોય ને એ વૃદ્ધાશ્રમના અધિકારી છે. દીકરા ફોર વ્હીલું લઈને ફરતા હોય ને એના માવતર વૃદ્ધાશ્રમમાં હોય, અને કદાચ સાહેબ તમે પાંચ લાખ રૂપિયા કદાચ તમારા બાપના નામના ને માના નામના મૂકો ને, એ તમારા પાંચે પાંચ લાખ રૂપિયા વ્યર્થ વ્યર્થ ને વ્યર્થ જ છે. વૃદ્ધાશ્રમ હોવો જ ન જોઈએ. સંસ્કારો બહુ આપણને મળ્યા છે, કારણ કે રૂપિયો આવ્યો ને રૂપિયાએ સંસ્કારો બદલાવ્યા છે. અને હું તો તમને ત્યાં સુધીની છૂટ આપું કે તમારા ઘરના તમારા અર્ધાંગના તમને એમ કે ને કે તમારા માવતર મને પોસાતા નથી, આને વૃદ્ધાશ્રમમાં મૂકી આવો, તો જાજો મૂકવા. હું તો એમ કહું છું બાપુ, છૂટ આપું છું, જાજો મૂકવા. તમારા માવતરને ગાડીમાં બેહાડીને સીધી તમારા હાહરાન ઘરે ગાડી ઉપાડજો અને હાહુને હાહરાને કહેજો હાલો એકલા નહીં ફાવે, હથવારો. પછી કે મને યાદ કરજો, પછી કેમ તો મને યાદ કરજો. સ્વાર્થ શા માટે સાહેબ? જેને નવ નવ માસ તમારો ભાર ઝીલી અને આ જગતની અંદર સાહેબ તમને જન્મ આપ્યો છે, આજ ઈ મોટા એવડા મોટા ઘરની અંદર તમને તમારી જનેતા ભારે પડે છે? આ તમારા શરીરની ચામડાના ખાહડા કરીને તમે તમારી જનેતાને પહેરાવો ને તોય જનેતાના ઋણમાંથી મુક્ત નથી થતા. આ જનેતા છે. રાજસ્થાનની અંદર ટોડેમલ ભગત થઈ ગયા. એ ટોડેમલે કીધું કે એમાં આ જગતની અંદર બધા એમ કે છે કે જનેતાની તોલે કોઈ ન આવે, તો માં મારે આ જ જન્મમાં તારા ઋણમાંથી મુક્ત થવું છે. માને ખબર પડી. માં કે કોઈ વાંધો નહીં, મારા ઋણમાંથી મુક્ત થવું છે તો કે હા, આ જ જન્મારાની અંદર.
પોહ મહિનાની કડકડતી ઠંડી અને એની જનેતાનો ઓરડો છે ને, જનેતાએ કીધું કે તું આજ રાતે મારી બાજુમાં ઢોલિયો ઢાળીને સૂઈ જા બેટા, તારે મારા ઋણમાંથી મુક્ત થવું છે ને? તો કે હા માં. પોહ મહિનાની કડકડતી ઠંડી ને રાતે અગિયાર વાગે એની જનેતા ઊભા થયા અને કીધું કે બેટા ટોડેમલ, બોલને માં, ગળું સુકાય છે, તરસ લાગી છે, થોડું જલ પીવડાવીશ? પાણીનો લોટો ભરીને આવીને કહ્યું કે લે માં. એ જનેતાએ એક ઘૂંટડો પાણી પીધો અને ટોડેમલ જે ઢોલિયામાં હૂતો તો ને એની પથારીમાં લોટો ઢોળી નાખ્યો. ટોડેમલ કાંઈ ન બોલ્યો. દોઢ બે વાગ્યા ને પાછો કીધું કે બેટા ટોડેમલ, મારી ગળાની અંદર મને તૃષ્ણા જાગી છે, મને તરસ લાગી છે, થોડું જલ પીવડાવીશ? પાછું પાણી ભરી આવે. પાછું એક ઘૂંટડો પીને ટોડેમલની પથારીમાં લોટો ઢોળી નાખ્યો. ત્રીજી વાર પાછો લોટો મંગાવ્યો, ત્રણ સાડા ત્રણ વાગે પાણી પાછું પીધું. એની જનેતા આખી રાત નીંદર નથી કરી. બેટા ટોડેમલ, મને જલ પીવડાવ, મારે ગળાની અંદર મને તૃષ્ણા લાગી છે. અને ટોડેમલે જલ પીવડાવ્યું અને પાણી એની પથારીમાં ઢોળતા કીધું કે માં હવે બસ કરી જા. કેમ? તારે પીવું એટલું પીને બીજું ઢોલિયા નીચે લોટો મૂકી દે. આ મારી પથારી ભીની થાય છે ને પોહ મહિનાની કડકડતી ઠંડી છે, મને ઠંડી લાગે, આ ભીની પથારીમાં મારે સૂવું કેમ?
સુકામાં સુવાડે ભીને પોખી પોખી, મહાહેતવાળી દયાળી જ માતુ, મહાહેતવાળી દયાળી
માસવાડે ભલે મોઢવી ઓટી, વાળી દયાળી જ માતા, હેતવાળી દયાળી મદાતા.
હતો હું સુતો પારણે પુત્ર નાનો, મહાહેતવાળી દયાળી જ માતુ.
એની જનેતા ખળખળાટ હસવા લાગી કે બેટા ટોડેમલ, તને એક રાત દરમિયાન જો તારી પથારી તને ભીની લાગતી હોય તો તને હવા વરહનો કર્યો ને ત્યાં સુધી તારા ભીનામાં હું હુતીને તને કોરો કર્યો ને ત્યારે આવડો મોટો થયો છો. ત્યારે ટોડેમલને થયું ખરા કે વાત સાચી છે માને. અને સાહેબ માં કરે ને એવું કોઈ ન કરી શકે સહન.
તોય એની જનેતાએ કીધું કાંઈ વાંધો નહીં. સવારના પોરમાં ટોડેમલને કીધું કે તારા પેટમાં દસ કિલોનો પથ્થર બાંધીને મારા ખાટલાની એકવીસ પ્રદક્ષિણા કરી દે. દસ કિલોનો પથ્થર બાંધ્યો, એક બે ત્રણ ચાર ને પાંચ પ્રદક્ષિણા કરીને માના ચરણ પાસે માથું પડીને પડી ગયો ને કીધું કે માં, આ ભાર નથી ઉપડતો. ત્યારે કીધું કે નવ મહિના તારો ભાર ઉપાડ્યો છે. હે, તને જો ખાલી એકવીસ પ્રદક્ષિણા કરવામાં તકલીફ પડતી હોય તો તારો ભાર મેં નવ મહિના મારા પેટની અંદર લઈ અને તને મોટો કર્યો અને જન્મ આપ્યો છે દુનિયાની અંદર. એટલા માટે કીધું છે, જનેતાની તોલે એ જી કોઈ નો આવે બીજા, એ આમાં લુખા લાડ લડાવે જગતમાં, એ મારી જન્મ દેનારી, મારી જનેતાની તોલે કોઈ ન આવે.
હે મારી જન્મ દેનારી રે, હે મારી જનેતાને તોલે કોઈ નાવે.
મોટર બલુલને એમાં પૈસા પેલા પડાવે, પણ જનેતાની ગોદ કેવી છે જે મફતમાં આખી સૃષ્ટિની સફર કરાવે. અને બાળકને વિશ્વાસ કેવડો, નાનું બાળક હોય જ્યારે નાના બાળકને ડર લાગે એટલે ગળગળતી દોટ મૂકે અને ગળગળતી દોટ મૂકીને એની માન ખોળામાં સૂઈ જાય અને એની માં આંચલ ઢાંકી દે, એટલે એને કેવડો વિશ્વાસ કે મારી માનું આંચલ મારી માથે, હવે મને કોઈની ડર નથી. આ જનેતા છે, આ માં છે. કેવડો એને એની જનેતા ઉપર વિશ્વાસ કે માના ખોળામાં હોઈ જાય અને માં હાડીનો છેડો માથે ઢાંકી દે એટલે બાળક નિર્ભય થઈ જાય છે. એને જગતમાં કોઈની બીક રહેતી નથી. પણ આંચલ હોય એને હો, હવે આંચલ લુપ્ત થઈ ગયા છે. પછી છોકરાઓ અભ્યાસ કરે ને તો અમે કથામાં આવી વાતો કરી, પછી ઘરે જઈને પૂછે કે હે માં, બાપુ કહેતા હતા કે માનું આંચલ એટલે શું? એટલે તરત કે જા દાદી માને પૂછ. નહીં સાહેબ, જે આપણા સંસ્કારો છે ને સંસ્કારો રાખજો.